મેઘરજ તાલુકામાં તીડના આક્રમણનું મામલો કેન્દ્ર અને રાજ્યની બે ટીમોએ કર્યું પરીક્ષણ એસરી રેલાવાડા ખાખરીયા સહિત ગામોમાં કરી તપાસ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ તપાસ કરી

હાલ જે પ્રાથમિક તબક્કે જોવા મળે છે તેમાં તિતુગોળાનો ઉપદ્રવ છે અને સર્વ ટીમ સાથે મુલાકાત લઈ અને નિરીક્ષણ કર્યું છે એમાં ખાસ કરીને જુવારનો જે પાક છે પાકની અંદર એનો ઉપદ્રવ જોવા મળે છે અને થોડાક બીજા મકાઈનો પાક છે એમાં ઉપદ્રવ જોવા મળે છે એટલે બહુ વધારે માત્રામાં એનો ઉપદ્રવ છે થઈ થઈને બીજે નુકસાન કરે એવું નથી પણ જેટલી જગ્યાએ શરૂઆતમાં જે ખેડાણ જેમ હોય ત્યાં એના ઈંડા મૂકાવે ત્યાંથી આ પાકની અંદર એનું નુકસાન થતું હોય છે એટલે એવા વિસ્તારમાં જ્યાં લાગે ત્યાં ખેડૂત મિત્રોએ એ ખાસ કરીને લીમડાનું તેલ છે એ પંદરસો અંદર છે પંદર લીટર પાણીમાં સાહીઠ એમએલ નાખીને અને જો રાસાયણિક દવાની જરૂરિયાત હોય તો ક્લોરોપાયરીફોસ વીસીસી અથવા એ અંદર સી દવા છે એ આપણે બે એમએલ પ્રતિ લીટર પ્રમાણે અથવા ક્લોરોપાયરીફોસ અને સાયબર મિથ્રીન જે દવાઓ છે એ બંનેનું અથવા પ્રોફિનોફોસ સાયબર મિથ્રીનનું જે મિશ્રણ આવે છે એ એક એમએલ પ્રતિ એક લિટર પાણીમાં નાખીને આપણે છંટકાવ કરીએ તો પ્રાથમિક સ્ત્રી જે આ જીવાતનું નિયંત્રણ કરી શકાય અને જેથી કરીને આગળ વધતું જીવાતને અટકાવી શકીએ છીએ प्लांट प्रोडक्शन ऑफिसर एल सी आई पी एम सी पालनपुर से आए हैं भारत सरकार की तरफ से हमें यहाँ से खबर मिली थी कहीं फोन आए थे हमारे पास यहाँ पे टिड्डी आई हुई है हम उसको देखभाल करने के लिए यहाँ पे देखने के लिए आए चेक करने के लिए और हमने आके देखा है कि यहाँ पे टिड्डी नहीं है ये ग्रास ऑफर है ये खरीफ का ग्रास ऑफर हो होता है वो इसी सीज़न में निकलता है टिड्डी तो बारह महीने रहती है ये ग्रास ऑफर है इससे कोई ज़्यादा नुकसान नहीं होता और किसानों को डरने की कोई ज़रूरत नहीं है હલકીસી દવાની કરોગે મેલાથાન યા કોઈ મતલબ ક્લોરોપેરીફોસ જો કર દોગો ઉ સારા ખતમ હોય